ઉધના હરિનગર વિસ્તારમાં કોમી એકતાના પ્રતીક હજરત સુફી સંત ગેબન શહીદ બાબાનો ઉર્સ હર્ષોલ્લાસ સાથે ઉજવાયો હતો. આ અવસરે હિન્દુ મુસ્લિમોએ સાથે મળી દરગાહ પર ચાદર ચડાવી કોમી એકતા અને ભાઈચારાનો સંદેશ આપ્યો હતો. ઉધના હરિનગર વિસ્તારમાં આવેલ હઝરત સુફી સંત ગેબન શહીદ બાબાના બે દિવસીય ઉર્સમાં હિન્દુ અને મુસ્લિમ બિરાદરોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અમન, સુકૂન અને ભાઈચારાની દુઆ માંગી હતી. ગુરુવારે ઉર્સના દિવસે લંગર વહેંચણી કરાઈ હતી અને ઈશાની નમાઝ બાદ મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ સમાજના ભાઈ બહેનો ઉમટી પડ્યા હતા અને ગેબન શહીદ બાબાના આસ્થાના ઉપર દુઆ માંગી હતી અને ઉર્સ દરમિયાન ભરાતા મેળાનો ઉત્સાહભેર આનંદ લીધો હતો. ઉર્સ પ્રસંગે દરગાહના સંચાલકોએ જણાવતા કહ્યું હતું કે દર વર્ષે સબે મેરાજની બડી રાતના બીજા દિવસે ગેબન શહીદ બાબાનો ઉર્સ ઉજવવામાં આવે છે. ઉર્સ દરમિયાન દરગાહને રંગબેરંગી લાઇટ અને ફૂલોથી શણગારવામાં આવે છે અને પરંપરાગત રીતે બુધવારે દરગાહ શરીફ પર દરુદો સલામની સાથે સંદલ ચડાવવામાં આવ્યો હતો અને બીજા દિવસે ગુરુવારે સાંજે ઉર્સની હર્ષોલ્લાસ સાથે ઉજવાયો હતો. આ અવસરે હિન્દુ મુસ્લિમ સાથે મળી દરગાહ પર ચાદર ચડાવી કોમી એકતા અને ભાઈચારાનો સંદેશ આપ્યો હતો.
કરવાનું આપણું નામ?
મારું નામ ઇરફાન ઇકબાલ ઘરાણા છે.
ઇરફાનભાઈ, કઈ જગ્યાને કઈ દરગાહનું ઉર્સ ઉજવવામાં આવે?
આ દરગાહ છે ઉધના ગામ શાંતિનગરમાં આવેલ છે. હજરત ગેબન શહીદ બાવાની દરગાહ છે.
કેટલો કેટલા વર્ષોથી આ ઉર્સ ઉજવાય?
આ લગભગ એક્યાસી યા બે એક્યાસીમો ઉરસ છે.
કઈ કઈ રીતનો પ્રોગ્રામ થાય છે?
અહીંયા ત્રણ જાતનો પ્રોગ્રામ થાય છે. રજબની છ પચીસ તારીખે ગુસલ શરીફ થાય છે, રજબની છવ્વીસ તારીખે સંદલ શરીફ થાય છે અને રજબની સત્તાવીસમી તારીખે નિયાઝનો પ્રોગ્રામ રાખવામાં આવે છે.
અહીંયા બધા ધર્મના લોકો આવે છે, શું કહેવા માંગો છો એકતા વિશે?
આ દરગાહ હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક છે. અહીંયા હિન્દુ મુસ્લિમ બધા જ દરગાહ પર આવે છે અને ન્યાજ ખાઈને જાય છે.
લોકોને શું કહેવા માંગો છો?
લોકોને કહેવા માગું છે કે આ દરગાહ હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક છે અને અહીંયા આજુબાજુવાળાને એટલે હિન્દુ અમારા હિન્દુ ભાઈઓને બી અમારે બહુ સપોર્ટ મળે છે.
કઈ કઈ રીતની મન્નતો પૂરી થાય?
અહીંયા બધી જ જાતની લગભગ ખરાબમાં ખરાબ બીમારી હોય છે તે અહીંયા ત્રણ દિવસ હાજરી આપે છે તો એને શિફા મળી જાય છે.
કેટલા લોકોને શિફા મળે છે?
અહીંયા લગભગ નેવું થી પંચાણું ટકા લોકોને શિફા મળી જાય છે અહીંયાથી.
શું કહેવા માંગો છો બાબા વિશે?
હમ બાબાના ઉર્સ માટે એ કહેવા માગું છું કે આ હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક છે અને દર વર્ષે આ આનંદમાં વધારો થાય એ મારી અપેક્ષા છે.
પ્રસાદીમાં શું બનાવવામાં આવે છે?
પ્રસાદીના અંદરમાં નિયાઝના અંદરમાં મીઠા ચાવલ અને વેજીટેરિયન દાલ ચાવલ બનાવવામાં આવ્યા હતા.
કેટલા લોકો પ્રસાદીનો લાભ લીધો?
લગભગ પંદરસો પંદરસો માણસનું જમ જમણવાર કરવામાં આવેલ હતું.
આપણું નામ?
મારું નામ ઇકબાલ અબ્દુલ્લા ગરાના. હું અહીંયાનો ખાદેમ છું. ચાલીસ વર્ષથી ખિદમત કરું છું, સમજ્યા? ચાલીસ વર્ષથી ખિદમત કરું છું અને અહીંયા દર સાલ બાવાની સાલગીરા મનાવવામાં આવે છે. એમાં હિન્દુ મુસ્લિમ બધા સાથ આપે છે અને ખાવા જમવા બી આવે છે.
લોકોને કેવી કેવી શિફા મળી છે?
અહીંયા કોઈ બી આવે છે એને શિફા મળી જ જાય છે, એમને ગમે ત્યાં હોય ને એને તરત તાત્કાલિક શિફા મળી જાય છે. અને અહીંયા બહુ દૂર દૂરથી માણસો આવે છે.
કયા કયા વિસ્તારોથી આવે છે?
આપણે ડિંડોલી, આપણે આસપાસ નીલગિરી, માનસરોવર, વેસુ, આપણે આ ડિંડોલી, પછી ઘોડદોડ રોડ, સિટી લાઇટ.
આ દરગાહ એકતાનું પ્રતીક છે, શું કહેવા માંગો એના વિશે?
આ દરગાહ એકતાનો પ્રતીક છે ને અહીંયા બધાય સાથ સહકારથી કામ કરે છે, સમજ્યા?
આજે બાબાનું ઉરુસ છે, કેવું લાગે છે?
બધાને મજા આવે છે બાબાના ઉર્સમાં, સમજ્યા?